આજે અમે એને રેખાબેન આવતા હતા અને બહુ સરસ માસીએ વાત કરી. ઓહો, એમનું એમનું સેન્ટેન્સ મારા માટે પણ લેસન હતું. એ બોલ્યા એ કે આપણે પિયુષભાઈ કે કે અમે એમની તો એજ છે, મારા ફાધરની અને એમનો સેવન્ટી સેવન યર્સની એજ છે, એટલે એમના અનુભવ ઉપરથી બોલ્યા કે કે અમે જિંદગીમાં જોઈ લીધું કે ગમે એટલું દોડીએ ને પણ અંતે પાછા જોઈએ તો હોય ત્યાં ને ત્યાં જ ઊભા હોઈએ છે. આ બહુ લોજિકલ વાત છે. આ બહુ આનો જો સ્પિરિચ્યુઅલ મિનિંગ તમે કાઢો તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમારું એ સેન્ટેન્સ ઉપરથી મને એક વાત યાદ આવી કે એક રાજા હતો અને એણે એવી જાહેરાત કરી કે ભાઈ આજે મારી પાસે તો એટલી બધી લેન્ડ છે, તો જે માણસ આવશે અને હું એને સમય આપીશ એક કલાક બે કલાક, અને એ જેટલું દોડશે અને જેટલું મોટું સર્કલ લેશે એટલી લેન્ડ હું એને ડોનેટ કરી દઈશ એની. પણ મારી કન્ડિશન એક જ છે કે મારો જે આપેલો સમય પૂરો થાય એ પહેલાં એણે આવી જવું જોઈએ મારી પાસે. માણસો આવે, એમાં એક માણસ આવ્યો, એણે કીધું કે મારે બહુ જરૂર છે, રાજાએ એક કલાકનો સમય આપ્યો છે, તારે દોડીને જવાનું, મોટું સર્કલ લઈને ફરીને અહીંયા આવવાનું છે. એ માણસ દોડવા લાગ્યો, દોડવા લાગ્યો, આગળ જાય એને એમ થાય કે ઓહો હો, આ લેન્ડ તો બહુ સારી છે, આ પ્લોટ બહુ સારો છે. દોડતો જ ગયો, લોભ કહીએ ને, ગ્રીડ, આગળ ને આગળ, આગળ ને આગળ, અને એનો કલાકનો જે સમય રાજાએ આપ્યો હતો એ પૂરો થવાનો થયો અને એ આવ્યો, પણ એવા એના શ્વાસ રોકાઈ ગયા, થાકી ગયો, ત્યાં ને ત્યાં મળી ગયો, એનું મૃત્યુ થઈ ગયું. અને ત્યારે રાજાએ કીધું કે પાંચ ફૂટ જગ્યા જોતી હતી અને એટલું દોડ્યો છે. હે, કોવિડમાં કેટલા વયા ગયા, આપણે બચી ગયા, એ કંઈ કામ આવ્યું? એટલે આજે એક બહુ સરસ કોટ સ્પેશિયલી યંગસ્ટર્સ માટે, you are here to celebrate, not to suffer. You are here to celebrate, not to suffer. ભગવાને આ એક હ્યુમન લાઈફ આપી છે ટુ સેલિબ્રેટ, પણ આપણે એ સેલિબ્રેશનને બદલે સફરિંગને સિલેક્ટ કરીએ છીએ. We are suffering mentally, we are suffering physically, અને સૌથી વધારે તો મેન્ટલી સફર થાય છે. તો Shrimad Bhagavat it's like a medicine. Every day, every chapter, એમાં તમને ને મને ડે ટુ ડે લાઈફ છે એમાં કેટલા બધા ઇમ્પોર્ટન્ટ મેસેજીસ આપે છે આપણને.
તો આજનો જે પ્રથમ દિવસ છે, આ પરિવાર ખૂબ ભાગ્યશાળી, તમારો પરિવારે તો ઘણી બધી કથાઓ કરી છે. આજ ફરીથી ઠાકોરજી પધાર્યા છે અને મેં કીધું એવી રીતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. તમે માત્ર અને માત્ર કથા ક્યારે કરી શકો? જ્યારે ભગવાનનો સ્ટેમ્પ હોય તો જ થાય, બાકી ન થાય. ગમે એટલા પ્રયત્ન કરો, ભગવાન એની એની એ તમારી ફાઇલ હોય ને એની ઉપર સાઇન કરે, આઈ એક્સેપ્ટ your application. બાકી મિલિયનર બિલિયનરની ફાઇલો પેન્ડિંગ પડી છે જે એના દરબારમાં, એણે સિગ્નેચર નથી કરી. એક વાત કરું, નામ લઈને કરું છું, ધીરુભાઈ અંબાણી. એમને છેલ્લા લાસ્ટ મોમેન્ટમાં પૂછવામાં આવ્યું કે તમારી શું ઈચ્છા છે? એણે કીધું કે મારે જામનગરમાં રામકથા કરવી છે, એવી એમની વિશ હતી. ધીરુભાઈ અંબાણી ગુજરી ગયા, વિશ પૂરી ન થઈ. એમના ધર્મપત્ની એના છોકરાઓને કીધું, હવે એની પાસે પૈસાની તો કોઈ પ્રોબ્લેમ કે કોઈ છે જ નહીં, પણ બે ભાઈઓની વચ્ચે ઝઘડો થઈ ગયો. આ it's a true story. અને એમ કહેવાય છે કે એની પાસે એટલી બધી પ્રોસ્પેરિટી છે, પણ કથા કરી શક્યા નથી. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ગરુડ પુરાણમાં તો એવું લખેલું છે કે તમારા ઠકરાર પરિવારના સભ્યના કોઈ પણ ફેમિલી મેમ્બરના મનમાં એવો વિચાર આવે કે અમારે સપ્તાહ કરવી છે, અને જેવો તમને વિચાર આવે ત્યારે ને ત્યારે પિતૃલોકમાં આપણા પિતૃઓ ડાન્સ કરવા લાગે છે, એમ ગરુડ પુરાણમાં લખ્યું છે કે વાહ, વિચાર ઘણા બધા આવે પણ પિતૃને યાદ કરીને કંઈ કરવું એ બહુ મોટી વાત છે. એવું ગરુડ પુરાણમાં લખ્યું છે કે તમે ઘરનો એક સભ્ય બીજા મેમ્બરને શેર કરે. શીલાબેને એ મિતુલભાઈને વાત જ કરી હશે કે મારે સપ્તાહ કરવી છે, અને ઘરનો એક મેમ્બરને વિચાર આવ્યો, બીજાને વાત કરી, ત્યારે ને ત્યારે પિતૃ એટલા હેપી થઈ જાય છે, એવું લખેલું છે. અને જ્યારે સપ્તાહ થાય ત્યારે પિતૃલોક, એટલે પિતૃલોક એટલે એક પ્લાનેટ છે કે જ્યાં પાણી નથી, જ્યાં આપણા એન્સેસ્ટર્સ એની સોલ આજે પણ ત્યાં રહી છે. અને એ પિતૃલોકમાંથી એને છૂટી આપવામાં આવે છે કે તમારા બાળકો તમને યાદ કરીને ભાગવતની કથા કરે છે, સાથે મળીને પ્રભુનું નામ લે છે, દાન કરે છે, તો તમે જાઓ. અને આપણા પિતૃ આવે કઈ રીતે આવે?
અહીંયા લખેલું છે કે પેરેન્ટ્સ, એક મા કે એક બાપ હોય, એના દીકરાને વર્ષો પછી મળવા માટે કેમ આમ બે હાથ ફેલાવીને હગ કરવા માટે દોડીને આવે, એમ ગરુડ પુરાણમાં લખ્યું છે કે આપણા પિતૃ બે હાથ ફેલાવીને દોડતા દોડતા આપણને મળવા આવે છે, એવું લખેલું છે. ઘણા લોકો એમ કે I don't believe in પિતૃ, I don't believe in પિતૃ. પણ આપણું ને પિતૃનું જે કનેક્શન છે ને એ બ્લડનું કનેક્શન છે. ડીએનએ નથી આવતા? આવે જ છે ને. We are under obligations. This beauty, this body is given by our ancestors, our pitrus. એટલે તમે શરીરથી, આ શરીરથી જે કંઈ અર્નિંગ કરો, જે કંઈ એન્જોયમેન્ટ કરો, એમાં આપણે આપણા એન્સેસ્ટર્સને યાદ કરવા જોઈએ, એનો ભાગ કાઢવો જોઈએ. બોડી, શરીર એનું આપેલું છે, પણ આપણે ઘણીવાર પિતૃને ભૂલી જઈએ છીએ. એટલે આજે તમારા આ ઠકરાર પરિવારના પિતૃઓ કેટલા તૃપ્ત થઈને દોડીને આજ સાત દિવસ માટે, જેમ તમે હોલિડે કરવા જાઓ ને એમ તમારી પાસે હોલિડે કરવા આવ્યા છે. આ હું નથી કહેતો, this is written in our scriptures. આજ મારા ફાધર ઇન્ડિયા રહે એટલે હું તમને આ એક્ઝામ્પલથી આ વાત સમજાવવા માગું છું. મારા ફાધર મધર હોય, બે વર્ષથી મળ્યા ન હોય તો એને એમ થાય ચલો હું મારા છોકરાઓને મળું, મારા ગ્રાન્ડ ચિલ્ડ્રનને મળું. એ કેટલા હરખથી એ એ અમદાવાદથી ફ્લાઇટમાં બેસે, હરખાતા હરખાતા આવે. એમ થાય કે હું મારા મારા બાળકોને મળીશ, હું એની સાથે ટાઈમ સ્પેન્ડ કરીશ. કેટલા હોપથી આવતા હોય. એવી રીતે આપણા પિતૃઓ શ્રાદ્ધના દિવસોમાં અને જ્યારે તમે સપ્તાહ કરો ને ત્યારે તમને મળવા આવે છે. આજે તમે ઇમોશનલ છો, પણ એક વસ્તુ યાદ રાખજો, તમારા કરતાં પણ તમારા પિતૃ વધારે ઇમોશનલ છે. અને એ આવે તો આ સાત દિવસ તમે આજે કંઈ પિતૃની આ પૂજા થશે, અહીંયા સ્થાપનમાં આ પિતૃના ફોટા છે, આ સાત દિવસ પિતૃ આવ્યા છે તો તમારી મોટામાં મોટી રિસ્પોન્સિબિલિટી કઈ? તો મોટામાં મોટી રિસ્પોન્સિબિલિટી એ છે કે તમારા આંગણેથી કોઈ અનહેપી થઈને જવો ન જોઈએ. કેમ કે પિતૃ કયા રૂપમાં આવે આપણને ખબર નથી. જલારામ બાપાને ત્યાં સાક્ષાત ભગવાન આવ્યા, પણ સાધુના રૂપમાં આવ્યા.
એટલે આપણા ઘરે જ્યારે શુભ પ્રસંગ આવે તો કોઈ પણ માણસ આવી જાય તો એને પ્રેમથી આવકારો. અને મોટામાં મોટું કાંઈ કીધેલું હોય છે શાસ્ત્રમાં કે પિતૃની પૂજા વખતે શું ધ્યાન રાખવું, તેમાં લખેલું છે કે ક્યારેય ગુસ્સો ન કરો. પિતૃની પૂજામાં એકદમ શાંતિ, પિન ડ્રોપ સાયલન્સ, કેમ કે પિતૃને શાંતિ ગમે છે. એટલે અમુક પિતૃ પૂજા હોય ને એમાં એકદમ ક્વાઇટલી પૂજા થાય. અમુક રિચ્યુઅલ છે ને એ બહુ ક્વાઇટલી થાય. પિતૃને ઘોંઘાટ ન ગમે, અવાજ ન ગમે. એટલે આપણા ઘરે પિતૃને યાદ કરીને કથા કરતા હોય, પૂજા કરતા હોય, કોઈ દિવસ સાઉટ નહીં કરવાનો. આ સાત દિવસમાં સાઉટ નહીં કરતા કોઈ પણ. આ this is very important information for you.